નમસ્કાર મિત્રો, મારે એક આ મિટિંગ બાબતમાં એક થોડીક ચર્ચા કરવી હતી. આ મિટિંગમાં હું આગેવાની તરીકે હું અહીંયા ગયો હતો અને આ ટ્રસ્ટ વિશે ચર્ચા વિચારણા થઈ હતી અમારા જ્ઞાતિબંધુ ભાઈઓ સાથે. તો આ જે ચર્ચા વિચારણામાં એમ કહેવું થાય છે અમારું પર્સનલ આધારે, બરાબર, કે આ મિટિંગની અંદર આગેવાની તરીકે અને જે કંઈ પણ હોય આ મિટિંગમાં જે સંસ્થા છે નીતિ નિયમથી ચાલે અને દેશના સંવિધાન, દેશના બંધારણ અને ચેરિટેબલ ટ્રસ્ટના નીતિ નિયમથી ચાલે અને જે કંઈ પણ દેશની અદાલતની અંદર તન તનવાર જીતી ગયા હોય એને જ તમે આગેવાન બનાવો અને ખોટા આક્ષેપો વિક્ષેપો ના કરો. અને હા, સમાજના કોઈ પણ કાર્યકર્તા કે વ્યક્તિ કોઈ પણ વિડીયોગ્રાફી કે ફોટા પાડતા હોય તો એને તમે રોકો નહીં. આ રોકવાનું હું કામ? મને એ કારણ ના સમજાણું, તમે એને હું કામ રોકો છો? એને તમે હું કામ ધમકી આપો છો કે ફોન લાવ, ફોનનું બધું ડિલીટ કર, આવું શું કામ તમે કહો છો? તમારા મનમાં શું ખોટ ચાલે છે એ સમાજના લોકો અથવા સમાજના નવ યુવકોને સમજાતું નથી. તો જે સમાજના ભાઈઓ બહેનો હોય, વડીલો હોય, મિત્રો હોય, તો મારી એની એક વિનંતી છે કે તમે સમાજમાં આવી જાહેર નોટિસ આપી સમાજના લોકોને બોલાવી અને સમાજના લોકો એ અહીંયાના વિડીયોગ્રાફી કરતા હોય એમાં ક્યાં એ કંઈ ખોટું કરે છે કંઈ? અને આ બધાનું જે કંઈ પણ વિડીયોગ્રાફી થતી હોય, તમે શું બોલો છો? આ જે બધા સમાજના લોકો ના આવી શકતા હોય તો સમાજના જાગૃત લોકો, સમાજના કાર્યકર્તાઓ એને વિડીયો દેખાડે તો તમને પેટમાં શું દુખી આવે? મને એ ના સમજાણું. જે કંઈ પણ હોય સમાજના નીતિ નિયમથી ચલાવો અને દેશના બંધારણ છે, ભારતીય સંવિધાન, એનું ચેરિટેબલ ટ્રસ્ટના જે નિયમો છે, પરિપત્રો છે, ઠરાવો છે, એના આધારે હાલતી હોય. અને તમે કોઈ એવા કામ ના કરો કે સમાજને નુકસાન થાય, સમાજના લોકોને નાનામાં નાનાને. અને જે કંઈ પણ સમાજના આગેવાન હોય, જે કોઈ પણ, બરાબર, ચેરિટેબલ ટ્રસ્ટના નીતિ નિયમથી હાલો, ચેરિટેબલ ટ્રસ્ટની ઉપર ના હાલો. તો મારી તમને વિનંતી છે, જે કોઈ પણ આગેવાન હોય, બરાબર, તો આપ શ્રી છે સંસ્થાના આગેવાન તરીકે, એને મારો ફૂલ ટેકો છે કાયદાથી, નીતિથી અને નિયમથી. તો મારે હું આમાં કોઈના નામ દેવા નથી માગતો. આ સતવારા સમાજની મિટિંગમાં જે કોઈ પણ હોય, બરાબર, મારી એક જ વિનંતી છે, તમે એને કાયદેથી હલાવો, આવી રીતે સમાજને ગુમરાહ કરો નહીં, નકર આવનાર સમય તમારા માટે નીતિ નિયમની વિરુદ્ધ હાલતા હશો તો તમારા માટે બહુ ખરાબ હશે દિવસો. પછી એમ ના કહેતા. અને હા, મારી એક બીજી એક વાત કરવા જઈ રહ્યો છું.
સમાજના તમે કાર્યકર્તા છો તો સમાજના લોકોની દીકરા તરીકે તમારી જે ફરજ આવતી હોય ને તો કરજો. સમાજને તમે બાપ બની, સમાજના તમે બાપ ના બનો, સમાજના દીકરા બનો, એવી મારી તમને વિનંતી છે. નકર તમારી હાલત ધોબીના કૂતરાથી ગઈ ગુજરી થશે, એ ધ્યાન રાખજો. આ કોઈ ધમકી નથી, આ મારી વિનંતી છે આપશ્રીને. અને આપે જે 12 વર્ષ સંચાલન કર્યું એનું ઓડિટ જેથી બતાવવાના છો એ સમાજને અથવા નવ યુવકોને જાણ આપજો. અને તમે ચેરિટેબલ ટ્રસ્ટના નીતિ નિયમથી તમે જમા કર્યા છે પૈસા તો અમને બતાવો. તમે એમાં ઉધાર કર્યા છે, જમા કર્યા છે, એમાં તમે શું કાર્યવાહી કરી છે? આ 12 વર્ષની અંદર જે કાંઈ પણ પૈસાનો વહીવટ થયો છે 2012થી કરી અને અત્યારે વર્તમાન 2023 સુધી કોણ સંચાલન છે? અને હા, આવી રીતે કોઈ પણ ચેરિટેબલ ટ્રસ્ટના તાળા તોડાય નહીં. તમને કાંઈ પણ અજુગતું લાગતું હોય તો એના નિયમ મુજબ તમારે પત્ર લખવો જોઈએ. જો તમે પત્ર લખ્યો હોય બરાબર, તો અમને જાણકારી આપો, અમે જાણીએ. હા, બાકી આ લોકો સંચાલન કરતા હતા ને ત્યારે અમે પત્ર લખ્યો છે, પણ અમારી છે ને નોટિસ આખી એમને મોકલી અને અમારા આગળ હજી નોટિસ સાચવેલી છે. આ લોકોએ રજિસ્ટર રેડી કરી અમને વળી પાછી આખી આખી નોટિસ મોકલી દીધી છે. તો આ જે લોકો હોય આવારા તત્વ, વિષમ તત્વો, એને મારી વિનંતી છે કે આપ આ ટ્રસ્ટની અંદર ઘૂસો નહીં. જો તમારા ખરેખર ટ્રસ્ટ બનાવવું હોય ને તો તમારું આખું મિત્ર મંડળને ભેગું કરો અને એ મિત્ર મંડળને સાથે રાખી અને સમાજનું આખું નવું ટ્રસ્ટ ઊભું કરો. એ લોકોને જેમ હલાવવું હોય એમ એને હલાવવા દ્યો, એના જે આગેવાનો છે એને એમને એમ સંચાલન કરવા દ્યો. મારી આપશ્રીને વિનંતી છે, હું સમસ્ત સતવારા સમાજ લેવલે Satvara Sena education and charitable trust બનાવનાર, મેં આ ટ્રસ્ટ બનાવ્યું ને કોઈ પાસે કાંઈ પાંચ્યની આશા રાખી નથી. મેં આ ટ્રસ્ટને જે કંઈ પણ સરકારી કાર્યવાહી છે, સામાજિક લોકોને મદદ છે, કાયદા કાનૂનની બાબત છે, હું બધાને મદદ કરું છું. જે લોકો મારી પાસે આવે છે અથવા અરજી લખીને આવે છે, એ અરજીના આધારે હું એને કહી શકું છું કે આમાં તમે કેવી રીતે દિશા આપી શકો, કેવી રીતે માર્ગદર્શન, તમે માર્ગદર્શન બની શકો. તમે જે ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા હાલતી હોય એમાં તમારે સરી કરવાની જરૂર જ નથી એમ. એટલે મારી સૌને વિનંતી છે આ વિડીયોના માધ્યમથી કે આપ આ ટ્રસ્ટમાં સતવારા સમાજનું જે વ્યવસ્થિત ચેરિટી સંસ્થા હાલે છે 1994થી કરી અને 2011 સુધી બરાબર હાલ્યું. પછી 2012માં એવી શું જરૂર પડી સમાજને ગુમરાહ કરી, સમાજના અમુક લોકોને ભેગા કરી અને સમાજના તાળા ન તોડાય આપણે? આવું તમને કોને શીખવાડ્યું? તમે દેશના કાયદા અથવા દેશના બંધારણ નિયમ વિરુદ્ધ શું કામ હાલો છો? શું દેશના કાયદા અને બંધારણથી તમે મોટા છો? તમને એવો હક કોને આપ્યો? એ ખોટું કરતો હોય તો તમે એને પત્ર લખો, એના સક્ષમ ઓથોરિટીને પત્ર લખો.
આવું તમારાથી કરી નથી શકાતું. અને જે કાંઈ પણ છે ને અધિકારી ઓબ્લિક કર્મચારીઓને જ હક છે, ખોટું કરતો હોય એને રોકવાનું. સમાજના આગેવાન તરીકે તમારે ખાલી માત્ર ને માત્ર પત્ર જ લખી શકાય, બાકી કાંઈ ના કરી શકાય. એટલે મારી તમને નમ્ર વિનંતી છે, હું આમાં કોઈના નામ નથી દેવા માંગતો, બાકી મારી પાસે છે ને આવનાર સમયની અંદર બધુંય પ્રમાણ છે, પ્રૂફ છે, મારે જરૂર ના પડે મૂકવાની. તો આ વિડીયોના માધ્યમથી હું તમને સૌને જે સમાજની અંદર અનલીગલી રીતે વ્યવહાર કરે છે, અનલીગલી રીતે વહીવટ કરે છે, અનલીગલી રીતે સંચાલક કરે છે, હું તમામ લોકોને કહી દઉં છું, સ્થાનિક જામખંભાળિયા, બરાબર, એક નાનો કાર્યકર્તા સમજી, નાનો ભાઈ સમજી, મિત્ર સમજી, હું તમને વિનંતી કરું છું કે આપ આ ટ્રસ્ટની અંદર જે ચેરિટી સંસ્થાના પ્રમુખ હોય, એના કાર્યકર્તા હોય, એને જ સંચાલક દઈ દો. તમારે અનલીગલી રીતે ઘૂસવાની જરૂર નથી. નમસ્કાર. જય સિદ્ધનાથ મહાદેવ, જય મા કુળદેવી. આપ સૌનું કલ્યાણ હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના. આપ સૌનું કલ્યાણ હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના. નમસ્કાર.